ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 37. આજે છે રમા એકાદશી. આજથી દિવાળીનું પર્વના દિવસો શરૂ થાય છે. આ દિવાળીના પર્વની હાર્દિક શુભકામના. આજે રમા એકાદશી અને દ્વાદશી એટલે કે વાઘ બારસ પણ છે. શ્રી હરિ ભગવાન આપને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, આરોગ્ય અર્પે એવી ભગવાનને પ્રાર્થના. હેપી દિવાળી, શુભ દિવાળી. હવે આપણે આજનો શ્લોક જોઈ લઈએ. અર્જુન ઉવાચ કસ્માચ્ચ તેન ન મેરન મહાત્મન ગરીયસે બ્રહ્મણોપ્યાદિકર્ત્રે અનંતદેવેશ જગન્નિવાસ ત્વમક્ષરમ સદસત્તત્પરં યત. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. બ્રાહ્મણ એટલે બ્રહ્માના, અપી એટલે પણ, આદિકર્ત્રે એટલે આદિકર્તા, ગરીયશે એટલે ગુરુઓના પણ ગુરુ, તે એટલે આપને માટે, કસ્માત કેમ, ન નમેરન નમસ્કાર ન કરે, અનંત એટલે હે અનંત, દેવેશ એટલે દેવતાઓના પણ ઈશ્વર, જગન્નિવાસ હે જગન્નિવાસ, ત્વમ એટલે આપ, અક્ષરમ એટલે અક્ષર સ્વરૂપ છો, સત એટલે સત પણ છો, અસત એટલે અસત પણ આપ છો, તત્પરમ એટલે એ બેથી પણ પર, યત એટલે જે કાંઈ છે તે પણ આપ જ છો. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. અર્જુન ભગવાનને સ્તુતિ કરતા કહે છે, હે મહાત્મન, બ્રહ્માના પણ આદિકર્તા અને સૌથી મોટા આપને તેઓ કેમ ન નમે? કેમ કે હે અનંત, હે દેવતાઓના ઈશ્વર, હે વિશ્વના પરમ આધાર, જે સત, અસત અને એ બેથી પર અક્ષર એટલે કે સચ્ચિદાનંદ ઘન બ્રહ્મ છે, તે આપ જ છો. કસ્માચ્ચ તેન નમેરન મહાત્મન ગરીયસે બ્રહ્મણોપ્યાદિકર્ત્રે. અર્જુન કહે છે ભગવાનને કે આ બધા મહાન પુરુષો કેમ તમને ન નમસ્કાર કરે? તો નમસ્કાર કરવામાં બે કારણ છે. એક તો જેમના દ્વારા મનુષ્યને જ્ઞાન મળે છે અને પ્રકાશ મળે છે એવા આચાર્ય, ગુરુજનો વગેરેને નમસ્કાર કરવામાં આવે છે. અને બીજું છે કે જેમના દ્વારા આપણો જન્મ થયો હોય છે તે માતા પિતાને તથા આયુષ્ય, વિદ્યા વગેરેમાં આપણાથી મોટા પુરુષો હોય એમને આપણે નમસ્કાર કરીએ છીએ. અર્જુન કહે છે કે આપ ગુરુઓના પણ ગુરુ છો અને આપ જ સૃષ્ટિની રચના કરવાવાળા પિતામહ બ્રહ્માજીને પણ ઉત્પન્ન કરવાવાળા છો. આથી સિદ્ધ મહાપુરુષો આપણે નમસ્કાર કરે તે યથોચિત જ છે. અહીં આ શ્લોકમાં અર્જુને એક શબ્દ વાપરે છે, અનંત. તો સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે ભગવાન સ્થળની દ્રષ્ટિએ જોઈએ તો પણ ભગવાનનો આરંભ ક્યાં છે અને અંત ક્યાં થશે તે પણ આપણને ખબર પડતી નથી. કાળની દ્રષ્ટિએ જોઈએ તો ભગવાન ક્યાંથી એમનો આરંભ થયો છે અને ક્યાં જઈને અંત થશે એવું કોઈ કહી શકે નહીં. એ ક્યાં સુધી રહેશે એ પણ કોઈ કહી શકતું નથી. વ્યક્તિ, વસ્તુ વગેરેની દ્રષ્ટિથી જોઈએ તો ભગવાનના કેટલા રૂપો છે એનો કોઈ આદિ કે અંત નથી. બધી દ્રષ્ટિઓથી આપ અનંત ને અનંત જ છો. બુદ્ધિ વગેરેથી પણ કોઈ પણ દ્રષ્ટિ આપણે જોવા જાણવાનો પ્રયત્ન કરે તો તે દ્રષ્ટિ એટલે કે આપણા આંખની અમુક મર્યાદા જ હોય છે, ત્યાં સુધી જ આપણી દ્રષ્ટિ જઈ શકે છે, ત્યાં સુધી જ આપણું મગજ દોડી શકે છે. આપણે સમજી નથી શકતા ક્યાં સુધી ભગવાન છે. આથી અહીં ભગવાનને અનંત એમ શબ્દથી સંબોધન કર્યા છે. ભગવાન સીમારહિત છે, અપાર છે, અગાધ છે. દેવેશ, અર્જુન કહે છે ભગવાન દેવેશ. ઇન્દ્ર, વરુણ વગેરે જે પણ દેવતાઓ છે ને એમના પણ ઈશ્વર. સ્વામી રામસુખદાસજી વર્ણવે છે કે ઇન્દ્ર, વરુણ આ બધા દેવતા તો ખરા, પરંતુ જે દેવતાઓ હજુ સુધી ઋષિઓ મુનિઓને પણ જ્ઞાન નથી થયું અને શાસ્ત્રોમાં પણ વર્ણન નથી, એવા બધા જ જ્ઞાત અને અજ્ઞાત દેવતાઓના પણ ભગવાન ઈશ્વર છે, નિયંતા છે, શાસક છે. એટલા માટે અર્જુને ભગવાનને દેવેશ કહ્યા છે. જગન્નિવાસ આ શબ્દનો પ્રયોગ અર્જુને કર્યો છે. અનંત સૃષ્ટિઓ ભગવાનમાં સમાહિત છે તો પણ ભગવાનનો એ અંશ પૂરો ન ભરાતા ખાલી જ રહે છે. એવા ભગવાન અસીમ છે. આથી જગન્નિવાસ એમ શબ્દનો પ્રયોગ કર્યો છે અર્જુને. ત્વમક્ષરમ સદસત્તત્પરં યત. ભગવાન અક્ષર સ્વરૂપ છે, જેની સ્વતઃ સિદ્ધ સત્તા છે. તે સત પણ ભગવાન જ છે અને અસત પણ ભગવાન જ છે. અને આ બંનેથી પણ અલગ, જેનું આપણે વિવેચન નથી કરી શકાતું, તે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરે દ્વારા પણ જેની કલ્પના નથી કરી શકતા, તે બધી જ કલ્પનાઓની સર્વથા અતીત પણ ભગવાન જ છે. ભગવાનથી મોટું બીજું કોઈ હોઈ જ ન શકે, હોતું પણ નથી અને હોવાનો સંભવ પણ નથી. એવા ભગવાનને નમસ્કાર કરવા જ ઉચિત છે એમ અર્જુન કહે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.
જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના નવા નવા શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ.